વાવ–થરાદ જિલ્લામાં આ વર્ષે અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે, ત્યારે આ નુકસાનીનો સર્વે કરવામાં આવ્યો ને જેમાં નેસડા ગામના ખેડૂતોને લાગે છે કે તેમની સાથે અન્યાય થયો છે, ત્યારે આ અન્યાયની માંગ લઈને તેમને તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારને લેખિતમાં રજૂઆત કરી છે. સરકારશ્રીના અભિગમ મુજબ જે પાકને નુકસાન થયું અને ખેડૂતોને સરકાર તરફથી મળવાપાત્ર સહાયમાં સર્વે કરતા અધિકારીઓ દ્વારા મોટી ચૂક રાખી હોવાના આક્ષેપ સાથે નેસડા ગામના ખેડૂતોએ લેખિત રજૂઆત કરી. જો ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. આ લેખિત રજૂઆતને મામલતદાર જેસી પરમાર ભાભર તેમજ તાલુકા વિકાસ અધિકારી કેવી મોઢેરા દ્વારા સ્વીકારવામાં આવી હતી અને આગળ જિલ્લા ખેતીવાડી અધિકારીના અભિપ્રાય લઈ ભાભર તાલુકાના નેસડા ગામના ખેડૂતોને ન્યાય મળે તેવા પ્રયત્ન કરવા જણાવ્યું હતું.
અમારે નેસડા ગામમાં સર્વે માટેનો અન્યાય થયો છે. સર્વેને કોઈને જમીન વધારેથી ઓછી એમની કૂટનીતિથી અમારે અન્યાય થયો છે અને અમને ન્યાય આપે અને સૌને હરખો ન્યાય આપે એ જ અમારી માગણી, ન કે આનો આંદોલન કે આના માટે ગાંધી માર્ગ ઉપર અમારે ઉતરવું પડશે.
આજ શું કા- શું કામ તમે કર્યું? આવેદનપત્ર આપીને શું માગ કરી?
આ આપણે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને આવેદન પત્રક આપ્યું છે. હવે બીજું અમે મામલતદાર સાહેબને પણ આપશું.
આમ તો સરકારના પરિપત્ર મુજબ અમે તાલુકા પંચાયત કચેરીએ ટીડીઓ સાહેબને પણ આજ નિવેદન આવેદનપત્ર એક આપ્યું છે, પણ ન્યાય માટે કરી અને આ ગામ આખું આવેલું છે, પણ છતાંય સર્વે જે કરવામાં આવી છે જિલ્લામાંથી હોય કે અથવા કોઈ પણ અધિકારીઓ આવીને જે જે સર્વેઓ કરી છે એમાં લગભગ ત્રીસ ગુંઠા પાંત્રીસ ગુંઠાની સર્વે કરી છે. બાકી કોઈ પાંચ હેક્ટર, દસ હેક્ટર, વીસ હેક્ટરવાળા ખેડૂતો છે એમને પણ એ પ્રમાણે નુકસાનની જાહેરાત કરી છે આ લોકોએ અને સર્વે નંબરો એકસો ચોસઠ છાસઠ મંજૂર કર્યા છે અને બાકીની કોઈ અરજીઓ મંજૂર કરવામાં આવેલી નથી. એના માટે કરી અને આ ગામમાં તાલુકા પંચાયત ઓફિસે ટીડીઓ સાહેબને પણ રજૂઆત કરી અને હવે જિલ્લા અધિકારીને પણ ટીડીઓ સાહેબે કીધું કે અમે મોકલીને તપાસ કરીને તમને જાણ કરશું એ પણ શું થાય છે અને કે એના માટે અમે જિલ્લામાં પણ જવા માટે તૈયાર છીએ.
શું નામ તમારું?
મારું નામ માળી શાંતિભાઈ ગણેશભાઈ, માજી સરપંચ, નેસડા.
એ બાબતે શું?
આજે તારીખ બે બાર બે હજાર પચીસના રોજ અમે તાલુકા વિકાસ અધિકારી શ્રી અને ખેતીવાડી અધિકારી શ્રીને આવેદનપત્ર પત્રક આપવા આવ્યા, ત્યારે અમને એમને જાણ કરી કે અમારા ગામમાં બે હેક્ટર હોય કે પાંચ હેક્ટર હોય કે દસ હેક્ટર હોય, એમણે નેવું ગોઠા ઉપર કોઈની જગ્યા સર્વેમાં લીધી જ નથી. તો અમને ખેતીવાડી અધિકારી શ્રીએ જવાબ આપ્યો કે હું પાલનપુર એમને જાણ કરીશ, જાણ કર્યા પછી એમને તમને કે જવાબ આપીશ, આવું કીધું. હવે એમાં એક બીજો પ્રશ્ન છે કે બસો ને છત્રીસ ઓનલાઈન અરજી થઈ છે અને એકસો ને છપ્પન આપણે રી સર્વે થયું છે, તો હવે એકસો છપ્પનને આપવાનું કે બસો છત્રીસને આપવાનું, એ કોઈ નિર્ણય આવતો નથી. વત્તા જે મારા ગામમાં અન્યાય થયો છે એના માટે મેં તાલુકા વિકાસ અધિકારી શ્રી મોઢેરા સાહેબ તથા ખેતીવાડી અધિકારી શ્રી સાહેબને જાણ કરી છે કે મારા ગામ પૂરતું છે કે આ ટોટલ જગ્યાએ છે. તો મને એવું લાગે છે, મેં ચાર પાંચ જણાની કોપી જોઈ ત્યારે મને એવું લાગ્યું કે મારા ગામ પૂરતું જ છે, કારણ કે બધી જગ્યાએ બે હેક્ટર, બે હેક્ટરમાં ઓછી એવી જગ્યાઓ લીધી છે. દાખલા તરીકે મારે પોતાને એસી ગોઠા હોય તો સિત્તેર ગોઠા લેવી એ વ્યાજબી છે, પણ સિત્તેર ગોઠા એ નહીં, ચાલીસ ગોઠા લીધી છે. તો ચાલીસ ગોઠાનો પ્રશ્ન હું નહીં ઉઠાવતો, પણ જ્યારે પાંચ હેક્ટર દસ હેક્ટર જગ્યા છે એમને એક બાજુ વરસાદ થયો છે ને એક બાજુ વરસાદ નહીં થયો હોય, આવું જાણવા મળે. આવું મારા અધિકારી શ્રી સાહેબને રજૂઆત કરી છે, એમણે પાલનપુર જાણ કરશે, એના પછી આપણને જવાબ આપશે, પછી આગળ કાર્યવાહી થશે. કારણ કે જો આનો પૂરતો નિર્ણય નહીં આવે તો ગામ લોકો આંદોલન આંદોલન કરી શકે છે. આવી રજૂઆત છે અમારા સાહેબ શ્રીને.
નામ ને તમારું.
મનસાભાઈ દેવાભાઈ માળી, સરપંચ શ્રી ગામ નેસડા.